girsomnath જિલ્લામાં સરકારી જમીન પર કરવામાં આવેલા તમામ પ્રકારના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા રૂબરૂ સ્થળની મુલાકાત કરી સરકારી જમીનમાં થયેલ ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. તાલાલા તાલુકાના વીરપુર ગામે સરકારી સર્વે નંબર એકસો સત્તર પૈકીની બાર વીઘા જમીન, જેની બજાર કિંમત આશરે રૂપિયા છ કરોડ થાય છે, તેના પરનું દબાણ દૂર કરી સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી છે. તાલાલા સાસણ સ્ટેટ હાઈવે ટચની આ જમીનની બંને બાજુએ આવેલી સરકારી જમીનમાં બિન અધિકૃત રીતે ઢોર ઢાંકર રાખી વાડો બનાવી પેશકદમી કરી હતી. આ ઉપરાંત ગેરકાયદેસર રીતે ખેતી વિષયક દબાણ કરવામાં આવ્યું હતું. આ સરકારી જમીન પરના તમામ ગેરકાયદેસર દબાણ સંપૂર્ણપણે દૂર કરવામાં આવ્યા હતા. આ કામગીરી દરમિયાન પ્રાંત અધિકારી ભૂમિકાબેન વાટલિયા, મામલતદાર બિંદુબેન કુંબાવત, મામલતદાર કચેરી ટીમ, તાલાલા પીએસઆઈ સિંધવ તથા પીજીવીસીએલ તાલાલાની ટીમ હાજર રહી હતી.